નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
જસદણના બાયપાસ રોડ પર આવેલ રેતીના સટા ચલાવે છે તે રેતીને પાણીથી સાફ કરતા હોય છે અને રેતીને સાફ થયા પછીનો ખરાબ હાલતનો કચરો જે કિચકાણ કરતો ખરાબ માલ ખાનપર રોડ પર ઠલવી દેવાયો છે અને આ ખરાબ રેતીનો માલ પલળી ગયેલો હોય તે ટ્રેક્ટરમાં ભરી અને રોડ પર જ ઠલાવી દેતા હોય રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. આઠથી દસ વ્યક્તિઓ સ્લીપ થતા લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે અને તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. આ મુદ્દે જસદણના વોર્ડ નંબર સાતના કોર્પોરેટરના પ્રતિનિધિ નીતિનભાઈ સોહલિયાએ આક્રોશ સાથે કહ્યું કે જસદણ નગરપાલિકા ભાજપની બોડી છે અને અમે કોંગ્રેસ પ્રતિનિધિની કોઈ વાત સાંભળવા તૈયાર નહીં તેવી હૈયાવરાળ ઠાલવી હતી અને ગીતાનગરમાં આજે થોડા વરસાદમાં કિચકાણ જોવા મળી હતી. આ રોડ પર બે ફોર વ્હીલર આ કિચકાણમાં સફાઈ ગઈ ફસાઈ ગઈ હતી અને પોતાના ખર્ચે જેસીબી મંગાવી અને ફોર વ્હીલને મહામુસીબતથી બહાર કાઢવી પડે તેવી પરિસ્થિતિ ગીતાનગરમાં ઊભી થઈ રહી છે તેવી કોંગ્રેસના આગેવાન નીતિનભાઈ સોહલિયાએ જસદણની પરિસ્થિતિ વર્ણવી હતી. Upendra Teraiya, news nine Gujarati, Jasdan.
Upenbhai, આજ સવારે ગઈ રાતે આયા બાયપાસ રોડ માથે રેતીનો સટ્ટો છે. એ રેતીના સટ્ટાવાળાએ આયા રાબડ નાખી છે. રાબડ એવી નાખી છે કે લોકો આયા હાલે છે, આઠથી દસ જણા પીડા છે. તમે જોઈ શકો છો આ રાબડ અને આ એરિગેશન ડેમ છે. આ ડેમ છે ચેક ડેમ એરિગેશન. આની નીચે ત્રણસો થી સાડી ત્રણસો વાડી આવે છે. આ વ્યક્તિ સરકારશ્રી આપણને પૈસા ચેક ડેમ બનાવવાના આપે છે અને આ લોકો આ લોકો છે ને ડેમ બુરે છે. અને આ તમે જોવો પરિસ્થિતિ, આ આ માણસને હાલવું કે માણસો હાલી નથી શકતા, મોટરસાયકલ સ્લીપો મારે છે. સાત આઠ દસ જણા પડ્યા, એ કયા હોસ્પિટલે ગયા છે એમને ખબર નથી. આ જસદણનું મુખ્ય મંદિર છે સ્વામિનારાયણ મંદિર. શ્રાવણ મહિનાનો દિવસ છે અને શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે. બેનું દીકરીને અહીંયા હાલીને જવું કેમ? તો આવા ભૂ માફિયા માટે માફિયાઓને સરકારશ્રીને મામલતદારમાં આવતું હોય, પ્રાંતમાં આવતું હોય, નગરપાલિકામાં આવતું હોય, પોલીસ સ્ટેશનમાં આવતું હોય કે પીડબ્લ્યુમાં આવતું હોય, કોઈ પણ જગ્યાએ આ આ આ વ્યવસ્થા આ લોકોએ કરી છે. આ ભૂ માફિયાઓએ આની માથે કડકમાં કડક કાર્યવાહી થઈ છે. મને તો એવું લાગે છે કે આ કોઈ ભાજપના મોટા ભૂ માફિયા છે, કારણ કે અત્યારે ભાજપમાં જ છે બધા ગુંડાગીરી. આમ જનતાને શું કરવાનું? આ લોકો હેરાન થાય છે, લોકો પડે છે, લાગે છે, કોઈને કાંઈ નહીં,
કોઈ તપાસમાં આવ્યું કોઈ ભાજપ?
કોઈ તપાસમાં આવ્યું નથી. અમે લખીને મીડિયામાં નાખ્યું, કોઈ આવ્યું નથી. પછી અમારે ગીતાનગર વિસ્તારની અંદર આજ સવારથી ત્યાં બે ગાડીઓ ખૂટી ગઈ. જેસીબી થી અને ટ્રેક્ટર દ્વારાથી ગાડીઓ કાઢવામાં આવી. વારંવાર નગરપાલિકાના કર્મચારીઓને કહેવામાં આવે છે અને વોર્ડ નંબર સાતમાં આ નગરપાલિકાના કર્મચારીઓને શું છે તમે એક રીતે જોઈ શકો છો. બોડી ભાજપની છે, એના ધારાસભ્ય પણ ભાજપના છે અને ગુજરાત રાજ્યના કેબિનેટ મિનિસ્ટર છે. ગુજરાત રાજ્યના કેબિનેટ મિનિસ્ટર છે.
એના કાબુમાં પણ એક પણ અધિકારીઓ એના કાબુમાં નથી. આ કુંવરજીભાઈ બાવળિયા ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રીને ખાસ ધ્યાનમાં લેવું જોઈએ. આજ તમે ગીતાનગરની પરિસ્થિતિ જોવો, શું છે? સવારની ગાડીઓની આ ખૂતે છે. નગરપાલિકામાં વારંવાર કહેવામાં આવે મેટલ નાખો, મોરમ નાખો, તો સાત નંબરનો જ્યારે વારો આવ્યો તો મેટલના ફેરા બંધ કરી દીધા. આજે લોકો કેટલા હેરાન થાય છે, લોકો ત્રાહિમામ થઈ ગયા છે. આ ગુજરાત રાજ્યના કેબિનેટ મિનિસ્ટરને ખાસ કરીને તમામ વિભાગની ઓફિસોમાં કર્મચારીઓના કાયદેસરના પગલાં લેવા જોઈએ. નગરપાલિકા હોય, મામલતદાર હોય કે પ્રાંત હોય કે પોલીસ સ્ટેશન હોય કે પીડબ્લ્યુ હોય કે આરએમબી હોય.